ઇઝરાયલે ઇજિપ્ત પર શાંતિ કરારનું ઉલ્લંઘન કરવાનો આરોપ મૂક્યો. ઇજિપ્તે સિનાઈ વિસ્તારમાં સેનાના મથકોનું નિર્માણ કર્યું છે, જે હુમલાત્મક ઉપયોગ માટે બનાવવામાં આવ્યા છે. ઇઝરાયેલના યુએસ દૂત યેહિયલ લાઇટરે આ નિર્માણને 1979ના શાંતિ કરારનું સ્પષ્ટ ઉલ્લંઘન ગણાવ્યું છે. આ આરોપો એવા સમયે આવ્યા છે જ્યારે ગાઝા પટ્ટી અંગે ઇઝરાયલ અને ઇજિપ્ત વચ્ચેના સંબંધોમાં તણાવ વધ્યો છે. ઇજિપ્ત ગાઝાના પુનર્નિર્માણ માટે એક યોજના વિકસાવી રહ્યું છે, જે ટ્રમ્પના ગાઝાને ખાલી કરાવવાની સૂચનાનો વિરોધ કરે છે. ઇજિપ્તના વિદેશ મંત્રી બદ્ર અબ્દેલાટી અનુસાર, કાયરો ગાઝાના પુનર્નિર્માણ માટે સક્રિયપણે યોજના બનાવી રહ્યું છે. ઇઝરાયેલના દાવા મુજબ, ઇજિપ્તે સિનાઈમાં ત્રણ નવા એરફિલ્ડ્સ અને વિશાળ ટનલ્સનું નિર્માણ કર્યું છે, જે શાંતિ કરારનું ઉલ્લંઘન છે. આ ઉપરાંત, ઇજિપ્તે 47 બટાલિયન માટે મંજૂર સેના કેમ્પ્સને વધારીને 180 બટાલિયન સુધી પહોંચાડ્યા છે. આ પરિસ્થિતિએ પ્રદેશમાં સ્થિરતા અંગે ચિંતા વધારી છે, કારણ કે ગાઝા અંગેના વિવાદો અને સિનાઈમાં સેનાના નિર્માણો બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ તણાવપૂર્ણ બનાવી રહ્યા છે.